પોલીસની નોકરી મળવાનો છેલ્લો પડાવ એટલે મેડિકલ ટેસ્ટ. તો તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જાય ને પછી મેડિકલ ટેસ્ટ લેવામાં આવે છે. આ મેડિકલ ટેસ્ટ તમારા જિલ્લાની જે સરકારી હોસ્પિટલ હોય ને ત્યાં કરવામાં આવે છે. આ મેડિકલ ટેસ્ટમાં શું ચેક કરવામાં આવે ને એની વાત આ વિડીયોમાં કરશું. વીડિયો છેલ્લે સુધી જોજો. સૌપ્રથમ તમારું બ્લડ ટેસ્ટ માટે લેવામાં આવે છે. એના ઉપરથી કોઈ મેજર બીમારી હોય ખ્યાલ આવે. પછી તમારો એક્સરે કરવામાં આવે છે. કોઈ ગંભીર હાડકાનો ઇન્જરી હોય કે કાયમી અપંગતા હોય ને તો પ્રોબ્લેમ થાય, બાકી વાંધો નથી આવતો. સૌથી મહત્વની અને જેમાં મોસ્ટ ઓફ લોકો રિજેક્ટ થતા હોય ને બીક લાગે એવું આંખની ટેસ્ટ અને કાનની ટેસ્ટ. આંખની ટેસ્ટમાં તમને પેલા એક આંખેથી સામે આલ્ફાબેટ અક્ષરો હશે એ વચાવશે, બીજી આંખથી વચાવશે નજીક અને દૂરના. તેમાં ખાસ ધ્યાન એ રાખવું કે જ્યારે તમે એક આંખ બંધ કરો ને ત્યારે હાથથી બહુ વજન ના આપવો. એનું કારણ છે કે 30 સેકન્ડ તમે આને દબાવી રાખશો ને આ આંખેથી કંઈ વાંચશો ને ત્યારે પાછી બીજી આંખ ખોલશો ત્યારે જો વધારે ભાર દીધો હશે ને હાથેથી તો ઝાખું ઝાખું દેખાશે. એટલે હળવેકથી આંખ બંધ કરી હળવેકથી હાથ રાખવો. પછી એક આંખની ટેસ્ટમાં બીજી એક ટેસ્ટ હોય છે કલર બ્લાઇન્ડનેસ. અમુક કલર અમુક લોકોને જો ના દેખાતા હોય તો પ્રોબ્લેમ થઈ શકે, બાકી જાજો વાંધો નથી આવતો. કાનની ટેસ્ટમાં એક જ ધ્યાન રાખવાનું, કાન વ્યવસ્થિત સાફ કરીને જવા. એટલા પણ સાફ ના કરવા કે ઇન્જરી થઈ જાય, અને એટલીસ્ટ કાનની અંદર મેલ ના હોવો જોઈએ. આ સિવાય ફરીથી તમારો વજન, ઊંચાઈ એ બધું માપવામાં આવશે. ગભરાવાની જરાય જરૂર નથી. આર્મી જેટલી અઘરું મેડિકલ પોલીસનું હોતું નથી, પણ કોઈ જો મેજર બીમારી હોય કે કોઈ વિકલાંગતા હોય કે કોઈ ટીબી કે એવો કોઈ ગંભીર રોગ હોય ને તો રિજેક્ટ થાવ છો. અને હા, આંખની વસ્તુમાં 6 નંબર સુધી ચશ્માના નંબર ચાલે, એટલે એ પણ નંબર હોય તો ઉપાધિ ના કરવી. 6થી વધારે હોય તો પ્રોબ્લેમ થાય, 6 તો ચાલે છે. આગળ હવે આપણે મેડિકલ ટેસ્ટ પૈતા પછી અને પોલીસમાં લાગી ગયા પછી ટ્રેનિંગમાં શું હોય છે ને એના વિશે આગળ વીડિયો બનાવવાના છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને લાગુ પડતો વીડિયો બધાને શેર કરજો અને લાઈક કરજો અને તમારા બધા ભાઈઓનો સપોર્ટ આપજો.